મારો હોનાનો પુષ્પ વિમાન આવ્યું અને ભગવો ભેખ હતો થોડો ઊંચો કરીને પાછી રથમાં બેઠી હું મેલડી છું. મારો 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 રથ આવ્યો, હું મેલડી બેઠી, કાળકા બેઠી અને પછી પુષ્પ વિમાનમાં તારા ઘરે ઉતરું છું મેલડી છું.
માડી આ મારી પત્ની છે. ગામડે અમારું એક મકાન હતું, ત્યાં તો એને એક ધોળા કપડાવાળો માણસ દેખાતો હતો અને બહુ જ એટલે બહુ જ હેરાન કરતો હતો. મેરેજ પછી અમારા લગ્ન થયા ને ત્યારની તકલીફ થઈ ગઈ હતી.
અને થોડાક જ દિવસો થયા
હા માં,
એટલે આનો સ્વભાવ ચીડચીડિયારો થઈ ગયો.
હા માં, પાકું પાકું માં.
કેમ થયો ને હું તને કહું કહું નહીં, તને થોડુંક લખીને આપું એટલે તું જ્ઞાની હોય ને તો સમજી જજે.
હા માં, હા માં,
મનોમન વાંચી લે અને બોલતો નહીં.
હા માં, પાકું પાકું માં. બોલો અમરત બાપાના મસાણી મેલડી માની જય, અમરત બાપાની જય. માડી રામ રામ. માડી આ મારી પત્ની છે. ગામડે અમારું એક મકાન હતું, ત્યાં તો એને એક ધોળા કપડાવાળો માણસ દેખાતો હતો અને બહુ જ એટલે બહુ જ હેરાન કરતો હતો. પણ અને એ વસ્તુ આવતું હતું ને એના શરીરમાં, તો એમ કહે છે કે મારી જગ્યા છે, તમે એમ કહે છે. એની સિવાયની માડી કોઈ હરખમાં કે કોઈ અજ્ઞાનતામાં આવીને અમારાથી કે અમારા પરિવારથી કાંઈ ભૂલ થઈ હોય કે અમારા વડવાથી કાંઈ અમારી કુલદેવી કે બીજા કોઈ દેવની ભૂલ થઈ હોય તો માડી અમને જણાવો, જેથી કરીને અમે એનું નિરાકરણ કરી શકીએ અને અમે અમારી કુલદેવીના થઈને રહીએ. એવું અમારી કુલદેવી કોણ છે એ અમારી પાકી ખબર નથી હજી. પહેલાં અમારા બધા વડીલો હતા એ ગેલમાને પૂછતા, પછી મેરેજ પછી અમારા લગ્ન થયા ને ત્યારની તકલીફ થઈ ગઈ હતી.
એટલે લગ્ન કરીને ઘરમાં ગયા હતા?
નહીં, લગ્ન કરીને એ ઘરમાં ગયા ત્યારથી તકલીફ થઈ ગઈ. મતલબમાં બે રૂમ છે ને એમાં એક જ રૂમમાં એ તકલીફ.
કેમ થઈ તને કહું?
કેમ? હા માડી,
માનો કે તું લગ્ન કર્યા,
હા માં,
લગ્ન કર્યા, લગ્ન પણ સારી રીતે થયા અને જેવું કર જેવું જોઈતું હતું જેવું કરવું હતું એવું આપણે કર્યું.
હા માં, હા માં,
પણ ઘરમાં ગયા અને થોડાક જ દિવસો થયા
હા માં,
એટલે આનો સ્વભાવ ચીડચીડિયારો થઈ ગયો.
હા માં, પાકું પાકું માં.
કેમ થયો ને હું તને કહું કહું નહીં, તને થોડુંક લખીને આપું એટલે તું જ્ઞાની હોય ને તો સમજી જજે.
હા માં, હા માં,
લાયક એક લખી આલું આને એટલે ખબર પડી જાય એને ગુનો ને ભૂલ.
આ મનોમન વાંચી લે અને બોલતો નહીં.
હા માં, પાકું પાકું માં. ઓ માં.
એ મેં તને લખીને આલ્યો, એના કારણે તમારી કુળદેવી શક્તિ સાચી એને ગમ્યું નહીં,
હા માં. હા માં. હા માં.
એને ગમ્યું નહીં એટલે એને એને પછી રૂપ તો લે ને.
હા માં.
એટલે દેવે પછી શું કર્યો કે ના, આ તમે ગુનો ભૂલ કરી એટલે મારા કિતાબ નથી, તમે ગુનો ભૂલ કરી એટલે મને ગમ્યું નહીં, એટલે હું તમને દુઃખ આલું છું.
હા. હા માં. હા માં. હા માં.
અને એવું કીધું કે હવે આ ઘર મૂકીને તમે જતા રહો.
હા માં, મૂકી દીધું તું, મૂકી દીધું તું.
જ્યારે જ્યારે દુઃખ, જ્યારે જ્યારે તમે ઘરને યાદ કરો કે જ્યારે જ્યારે તમે ઘરમાં પ્રવેશ કરો એટલે તમે ગાંડા, બે માણસને ઝઘડો થાય,
હા માં. ગાંડા થઈ ગયા માં. બહુ બહુ જ તે માં.
બે માણસને ઝઘડો થાય.
હા માં.
તમે જોવડાય જોવડાય કરો છો, લોકોની પાસેથી અલગ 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 પૂછપૂછ કરો છો, લોકો અલગ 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 બધા બધા કરે છે.
હા માં. હા માં, બહુ કર્યું.
અસલમાં મેં તને લખીને આલ્યું ના, એ તારે માતા ના ગમ્યો.
હા માં.
મેલડી છો. આ તારી ગુનન ભૂલ કહેવાય,
હા માં.
આ તારી ગુનન ભૂલ કહેવાય કે નહીં?
હા હા, કહેવાય કહેવાય માં.
માં એટલે માં કહેવાય.
હા માં.
અને અને મૂકી દે ને તો મને મારા ઉતાર.
હા માં.
હા, આ મોટા મોટી તમારી બે માણસની ગુનન ભૂલ તમને લખીને આલી.
હા માં.
આ તો દુનિયાને કહું નહીં, દુનિયાને બતાવું નહીં, કારણ કે તમે મારા હું તમારી છું ને એટલે.
હા માં. હા માં. તમારી કૃપાને આશીર્વાદથી.
નહીતર પછી આ માણસોને કળિયુગમાં એવું લાગે કે આ માણસો આવું કરતા હશે, આ માણસોએ આવું કર્યું હશે, કે માને ગમ્યું નહીં.
હા માં. હા માં.
પણ મારી ફરજમાં એવી છે કે જો દેવ છે ને એટલે એટલે દુઃખ આલે.
હા માં. હા માં.
ક્યારે દુઃખ આલ્યું? કે તમે ગુનોની ભૂલ કરીને એટલે દુઃખ આલ્યું.
અમારે હા માં.
અને ગુનોની ભૂલ ક્યારે થઈ? કે તમે ઘરમાં પ્રવેશ્યા ને ત્યારે થઈ.
હા માં.
તારી માં, તારી માં હતી ને એને જોયું, તારી માનો અનુભવ થયો, પછી તારા માન લાગ્યું કે આ મારો દીકરો મારો નથી, એટલા બહેન પકડી.
હા માં. હા માં. નથી. હા માં.
એટલે પછી એ માતા શું કરે? એ માતા પછી રૂપ લે, તે બરોબર રાતના બે વાગ એટલે પુરુષનું રૂપ લઈને આવે.
હા માં. હા માં.
પાંચ વાગ્યા સુધી ને બહેન ઊંઘવા જ ના દે.
આમાં નહોતી ઊંઘવા દીધી એકે રાતમાં. સાચું છે તમારું.
એ એવું જ કે કે ઘર મૂકીને ઘર ભેગા થાવ, ઘર ઘર મૂકીને ઘર ભેગા થાઓ.
ઘર મૂકી દે. આમાં
નથી હોતા એકે દિવસમાં.
હું હું તને ઠપકો આલું, તને સલાહ આલું કે આ દુનિયાને એવું કહું કે આવી ગુનો ભૂલ ના કરતા.
હા માં.
હું કહું છું, મન કે હું કોને કહું, આ તો બંધ મુઠ્ઠીમાં વાત કરું છું.
ના માં, મારી ગુનોને ભૂલ અમે સ્વીકારીએ છીએ માં.
જાર તે લગ્ન કર્યા ને તારે સુખી હતો, ઘરમાં પ્રવેશ ને તારનો દુખી થયો.
હા માં. હા માં.
અને દુખી ક્યારે થયો? તમે કર્મ કર્યું ને તારે દુખી થયા છો.
હા માં.
જેટલા દવાખાના ફર્યો ને તો દવાની ગોળીઓ આલી ના બેભાન જ રહી છે, નશાના જેમ ખાટલામાં જાય એટલે કે પડી રહે એટલે કે મને તો ઊંઘ આવસ, મારે કશું કામ થશે નહીં, કારણ કે જ્ઞાનના જ્ઞાનમાં જતી રહી, બીજા વિચારોમાં.
હા માં. હા માં, ગાંડી કરી દીધી માં, ગાંડી કરી દીધો. હા માં. હા હા માં.
તમે જોવડાવવા તમે લોકો પાસે ગયા તો લોકોએ એવું કીધું કે ભાઈ કંઈક વસ્તુ પાછળ આવી, લગ્નમાં ચાર રસ્તેથી વસ્તુ પાછળ આવી, તમે તમારા ઉપર કોકે કંઈક માતા મૂકી, આજ વસ્તુ ચાલી ને તમારે તો આજે આટલા સમય પછી તને ખબર પડી કે ગાડા તમારી બે માણસની ભૂલ હતી.
હા માં. હા માં. હા માં. હા માં. હા.
હું જનેતા બોલું જોગણી,
હા માં.
આટલા સમય ગોત્યું મેં, આટલા સમય ગોત્યો, તું તો વર્ષોથી દુખી થયો ને, મારે વરસ લાગ્યું કહેવામાં, મન ગોતવામાં વરસ લાગ્યું.
હા માં. હા માં. નહીં નહીં માં. નહીં માં.
બોલ, તને એવું ખબર નહીં હોય કે આ ગુનો ભૂલ થઈ, તને તું અજ્ઞાનતામાં થયેલી આ ગુનો ભૂલ છે.
નહીં, નથી ખબર, અજ્ઞાનતામાં થઈ ગઈ માં.
હા બોલ, તને કોઈ કીધું નહીં, તને એવો નતો કે હારી આવી વાત નીકળશે, પણ આજ વાત નીકળે,
હા માં. હા માં. હા માં.
કારણ કે તારી શક્તિ માતા છે ને એને જ મન કીધું.
હા માં.
હું બરોબર તારા ઘરે જાઉં ને તારા ઘરે અને એક મોટો રૂમ છે ને રૂમમાં આટો મારું ને તારા પાસે એક ગોખલામાં બેઠેલી મન દેખાય.
હા માં. હા માં.
તમે ડાકલા વાળા લાયા, ભુવા લાયા, દાણા લાયા, જોશીન લાયા, બાવાઓને સંપર્ક તમે કર્યા, તમે બધું કર્યું.
હા હા માં.
તમે એવું બી વિચાર્યું કે અમારી કુળદેવી આ નથી ને એટલે દુઃખ આલસ, અમારી કુળદેવી અસલ ફરજ છે ને અમે બીજી માતાને બિહાર દીધી ને એટલે દુઃખ આવે.
હા માં. હા માં.
એવું નથી, એવું નથી. માં હોય માં, માં તો દીકરાનું સારું વિચારે ને, તો માની એક દીકરાની એક મર્યાદા તો હોય કે ના હોય?
હા હા માં.
હોય કે ના હોય કે દીકરાની મર્યાદા?
હા માં, હોય હોય.
માં એટલે માં કહેવાય ને.
હા માં.
કદાચ એ જ માં, એ જ એ જ એ જ એ જ તારી શક્તિ માતા તમને દીકરો દે તો એ દીકરાને રમાડવા ના આવે માં સતી.
હા માં, આવે.
પણ તમે કેમ આજે તમારા જીવનમાં દુઃખી થયા કે તમે ગુનો ગુણ.
હા માં.
જો કોઈ વાળશે તો વળશે નહીં, એક જ વાત છે કે તમે મારા ગુનેગાર છો.
હા માં, નહીં છે.
તારી શક્તિ માતા શું કે તમે મારા ગુનેગાર છો.
હા માં. હા માં.
અને હું કોઈને શું વાત કરું મને કે, હે આ તો કોઈને ખબર ના પડે કે મેં તને શું સમજાયું, મેં તને કેવો ઠપકો આલ્યો, અને મારો મીઠો ઠપકો છે કે હું માં છું ને તે માં જ રહેવાની.
હા માં. હા માં. હા માં.
એટલે તે વિચાર્યું તું કે માં મને આવું લખીને આલશે?
નહીં નહીં માં.
અને એ જ થયું ને, તે તમે એ જ કર્યું ને?
હા માં.
તમે એ કર્યું, તમે દુખી થયા.
હા માં.
પણ એવું કહું છો કે જો કદાચ તારી કુળદેવી અને તારી શક્તિ માતાએ મને કંઈક બતાવ્યું હશે, મેં તને કંઈક ગોતીને આપ્યું હશે, તો હું એવું કહું છું કે બે માણસ છે ને ભેગા થઈને ખાલી મજાની એક ચુંદડી લઈ લો.
હા માં. હા માં.
એક ચુંદડી લો અને ચુંદડી લઈને એ શક્તિ માતાનો ફોટો છે ને, તે શક્તિ માતાનો ફોટો લઈને આમ ચુંદડી લઈને ઊભા રહેજો ને કહેજો કે માં જે ગુનો ભૂલ કરી તે ક્ષમા કર ને તું રાજી થા.
હા હા માં. હા માં. હા માં.
અને બે માણસમાં તને ચુંદડી ઉડાડીએ છે તે માં તું રાજી થા. અને જે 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 કાર્ય અમારાથી થયું માં, અજાણ આમ થયું કે જાણીને કર્યું, પણ તું માં છો ને, અમે તારી માફી માંગીએ છીએ.
હા માં. હા માં. હા માં.
અને માં તું આ આ હું તારો દીકરો છું અને તારા તારી તારા માં તારા દીકરાની વહુ છે, તે માં તું રાજી થા.
હા માં. હા માં.
અને એ દિવસે આવી માફી માંગો
હા માં.
અને પાછા કદાચ એક શક્તિ માતા સપનામાં આવે ને કહે કે જા દીકરા, પરિવર્તન થાય ને સંતાનનો જન્મ થશે.
હા માં.
આજે કેમ નો નામ આજે નિરા આજે નિરાધા કે કેમ છો ખબર? તમારા જીવનમાં અજવાળું કેમ નથી ખબર છે? કે તમે જે ગુનોની ભૂલ કરી ને એ માન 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 ગમી નહીં.
હા માં. હા માં.
અને કુળદેવીના ગુનોની ભૂલ કરી છે એટલે ગમી નહીં, એટલે તમે દુઃખી થઈ ગયા.
હા માં.
તમારી જે ગુનોની ભૂલ થઈ ને એ દુનિયામાં કોઈ તમને કીધી નહીં. કીધી?
હા માં, નથી કીધી કોઈ.
હું કહી શકત ન તારે બધાની હાજરીમાં કહેત ન, તને ઠપકો આલત ના, તને ભગાડી મૂકત ના. આજે ઠપકો આલીને તને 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 લાફો મારત કે નહીં કે આવું ના હોય, પણ ના તને લખીને આલ્યું છે ને એ જ હોય. ઉશિંત વર્ષપરા નથી ગંધર્વ્યા મેલડી અને પાવાન દેવી કાળકા છો.
આમાં રાજા રાજા છો.
મારું બોલેલું નહીં, મારું લખેલું કોઈ દાડો મિથ્યા ના થાય.
ખરો માડી ખરો, માં ધન છે તમારા દેશને માં.
ધન મારા અવતારમાં હું જોગમાયા મેલડી આવી.
હા માં.
પણ એવું કહું છો, એવું કહું છો કે જેની આગળ જેની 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 આગળ તમે ગુનો ભૂલો કરી છે ને એની આગળ મસ્ત અને હારા મજાના નવા લુગડા પહેરીને જજો ને નવી એક સુંદરી લઈને જજો અને માને એવું કહેજો કે માં હજારો લાખો કરોડો ગુના કર્યા માં, પણ એ શક્તિ તું રાજી થા.
હા માં. હા માં. હા માં.
અને અને રાત અને તમે આ કાર્ય કરો ને અને રાતના બે વાગ્યા હોય ને બે ને બાર થઈ હોય ને પાછી શક્તિ માતા દેખાય ને, આ મોટી એક શક્તિ માતા દેખાય અને તારા લખી લેવાનું કે તારા ઘરે એક દીકરાનો જન્મ થાય તો માં જે કેવો અમૃતની જોગમાં આવી હતી.
હા માં. હા માં. હા માં. હા માં.
અને ના બને તો મારા અવતારમાં બેઠી છો, એ અહીંયા બેઠી છો, અહીંયા બેઠી છો, બોલું છું બન બોલું છો ને એ બનશે.
હા માં.
અહીં બેઠી છો, અહીં બેઠી છો, અહીં બેઠી છો, આ બેઠી છો, અહીંયા આ નારાયણની સાક્ષીએ બેઠી છો, મહાદેવની સાક્ષીએ વાત કરું છો. મારું બોલેલું નહીં, મારું લખેલું કોઈ દાડો મિથ્યા ના થાય. અને બાવી મહિના થાય ને દીકરા જન્મ થાય ને તો પાછો મને મળવા આવજે.
હા માં. હા માં.
બસ બસ એટલું કહીશ તને, એટલું કહીશ, એટલું કહીશ, એટલું કહીશ, એ ગુનો ભૂલ કરીને કરતા નહીં.
હા માં, નહીં કરીએ.
ગુનો ભૂલ જે થઈ ગઈ ને એ ફેરથી કરતા નહીં.
નહીં માં.
શું થઈ છે તું જાણે, હું જાણો, ના ભાઈ જાણે છે.
હા હા માં.
પણ મેં શું કીધું કે મારા શબ્દોનો ઓળખજે કે આ દુનિયામાં આખી દુનિયા ફરે ને કોઈ પણ જીવ જંતુ માખી મચ્છર કે મનુષ્ય હોય, મારા દર્શન એક વખત આ રૂપના દર્શન કરવા પડે.
હા માં, કરવા પડે, સાચી વાત છે માં.
આજે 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 પસ્તાવો થયો ને, અરે રે આ ગુનાને ભૂલ કરી આજે દુખી થયા.
હા માં. હા માં.
આજે એટલે ખોળા ખાલી છે, આજે એટલા ગાંડા જેવા થઈ ગયા, આજે એટલે બધે દર્દ બદર ફરકીએ છે, આજે કોઈ અમારો હાથ પકડતો નથી.
હા માં. હા માં. હા માં.
મારી બાઈને એવું શું કોઈ કે કરી નાખ્યું, મારી બાઈ મારી બાઈ મારી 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 પત્નીને એવું શું થઈ ગયું કે આજે ગાંડા જેવી થઈ ગઈ.
હા માં. હા માં. હા માં. હા માં.
મને મને એમ કહી દે છે કે હું તમને ઓળખતી નથી, પણ એવું કહું છું, એવું કહું છું કે એના એના ખોળામાં એક દીકરો છે, મને ઓળખો તો ઓળખાય.
હા માં, એમ જ કહે છે. આમાં
હું જોગ માયા છું આ કળિયુગની, મારી મેલડીના રામ છે.
આમાં રામ રામ મારી.
અરે દેવદુખ તો બતાવવાની એક બાજુ રહી વાત, મેં તને લખી નાલ્યું છે અને તારે સ્વીકારવું પડે.
આમાં આમાં
તારે તમારે તમે ધણી બાડીએ પતિ પત્નીએ મારી વાત સ્વીકારવી પડે કે માં વાત ત્યાં સાચી છે. આ તો કોઈને કહેવું નથી, કોઈને જણાવવું નથી.
આમાં આમાં
મારે કઈ કહેવું હતું, મારે કઈ આલવું હતું ને તે આલી દીધો, અને હું તો આલવા વાળી છું, તને દીકરો આલ્યો ને તને ગુણન ભૂલે તને ગોતીને આલી છે.
આમાં આમાં આમાં
એટલે હું મળીશું ને તે બધું જ મળશે. જો કદાચ હું ભગવાનના ઘેર ગઈ તો નારાયણ પોતે આલવાની આવો માતા છો.
આમાં આમાં ધન્ય છે માં તમારા અવતારને માં.
અરે ધન કંઈક લેખ લખ્યા છે, કંઈક કંઈક હશે, નહીતર આ દુનિયાની અંદર કેટલા મંદિરો છે જોયા હશે ને, હજારો લાખો કરોડો દેવસ્થાન છે હશે અને હોવા જોઈએ.
આમાં આમાં આમાં
હશે તો ભક્તિ વધશે ને, શ્રદ્ધા વધશે ને, અને ભાવ વધશે ને.
આમાં આમાં
કર્મ આપણા કંઈક થઈ ગયા છે તો એ દેવ માફ કરશે ને આપણને, આપણે માફી માંગીશું તો.
આમાં
પણ હું એવું કહું છું કે હજારો લાખો કરોડો વર્ષો થઈ ગયા, યોગી જોગી ને ભોગી મારી તપસ્યા કરે છે. અરે અરે એક મારા એક દર્શનના એક આટલા આટલા માટે રાત્રે બાર થી ચારનું ભજન કરે છે, તોય હું આ પરિવારમાં આવી
આમાં આમાં આમાં
હશે હશે એમની ભક્તિમાં હજુ કદાચ તપ લખ્યું હશે.
આમાં
હું કંઈક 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 કોઈક મારો તપ કર્યું હશે તો હું મળી હશો, કંઈક ભજન કરી હશો તો મળી હશો, કંઈક મારા થયા હશે તો હું એમને થઈ હશો.
આમાં આમાં
હવે તારણ મારા અને આ આ આ કોણ શું લેવા ખાવા, કઈ લેવા ખાવા કોઈને ખરી? પણ ના, મેં કીધું છે કે તમે મારા છો ને હું તમારી છો, તમે આ કળિયુગ છે, તમારું કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, કોઈ નહીં, પણ એક જ હું છું, હું છું, હું છું, હું છું ને હું છું.
નહીં માં. આમાં આમાં આમાં
મને ભગવાને મોકલી છે આ ધરતીઓ પર તારા જેવા હજારો લાખો કરોડો પરિવારનું કલ્યાણ કરી એ નારાયણ પાસે પાછી જવાની છો.
આમાં
કદાચ તું ભગવાનના ઘેર જાય ને, આજથી કદાચ સાઠ વર્ષ પૂરા થાય ને તું પતિ પત્ની બે જણા કદાચ કદાચ ભગવાનના ઘેર જાઓ તો ભગવાન મહાદેવ નારાયણ તમને પૂછશે પૂછશે આ કળિયુગમાં પૂછશે કે શું કરી ના, તાર તમે જવાબ ના આપી એક મન મન પૂછે ને તાર કહું કે હે પરમાત્મા, હે મહાદેવ, હું હજારો કરોડો લાખો અને ખરબો પરિવારને એની માનો ભેટો કરાય નારાયણ તારી પાસે પાછી આવી છો.
આમાં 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 આમાં
એટલે મારું કાર્ય છે તમને પવિત્ર કરવાના, મેં પવિત્ર કર્યા આજે. મારું કાર્ય છે તમારી ગુનો તમારી ભૂલ ગોતવાની, સતના માર્ગે મોકલવાની, તે સતના માર્ગે ચાલજો.
આમાં આમાં
અને હું બોલીશું કે આ બાઈના ખોળામાં એક દાડો દીકરો હશે. અરે અરે મળું કે ના મળું એનું નામ ઘનશ્યામ પાડજે. હું શોક માયા કાળકા બોલું છું, મારા બોલેલામ કોઈ દાડો મિથ્યા ના પડે, મારા ગાયેલામ કોઈ દાડો ખોટ ના પડે, મારું લખેલામ કોઈ દાડો મિથ્યા ના થાય.
આમાં આમાં
માતા છો.
આમાં રાજા રાજા માં રાજા.
એ તો તું કે છે કે મારી બહેને કોઈ પુરુષ દેખાય છે, એ પત્ની બે તમારી કુળદેવી છે, શક્તિ માતા.
આમાં આમાં અમે આ નાના ફોટામાં લાવેલો છો માં.
નહીં ધોઈને પવિત્ર નવા કપડા પહેરીને આમ ચૂંદડી લઈને એના ફોટે લગાવજો. આટલો મોટો ફોટો લાયા છો તે ફોટે લગાવજો અને કોઈક દેખાડો દે ને તો મારા અવતારમાં ખોટ પડશે.
આમાં આમાં આમાં
અહીંયા બેઠી છો, હું કળિયુગમાં અહીં બેઠી છું, નારાયણના ઘરે નહીં ગઈ. અને જો કોઈક દેખાડવા આવવાના તો પાછો નારાયણના ઘરે ના નાખી દઉં તો મારા અવતારમાં ખોટ પડશે. હું મેલડી છું.
આમાં.